કૃષ્ણ કનૈયા લાલ કી જય.
રંગ મને લાગ્યો રે રસિયા તારા નામનો.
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 રસિયા તારા નામનો, રંગીલા તારા નામનો.
રસિયા તારા નામનો, રંગીલા તારા નામનો.
કાનુડાએ કામણ કીધું, મનડું મારું મોહી લીધું.
કાનુડાએ કામણ કીધું, મનડું મારું મોહી લીધું.
બ્રહ્મનાદ જાગ્યો રે રસિયા તારા નામનો.
બ્રહ્મનાદ જાગ્યો રે રસિયા તારા નામનો.
નામા ગુવાડી ગાડી દયાની દ્રષ્ટિ તારી.
નામા ગુવાડી ગાડી દયાની દ્રષ્ટિ
તારી. સંસારીનો નાતો રે રસિયા તારા નામનો.
સંસારીનો નાતો રે રસિયા તારા નામનો.
લોકો મને ગાંડી કે છે, સારી ખોટી વાતો કહે છે.
લોકો મને ગાડી કે છે, સારી ખોટી વાતો
કહે. હસ્તે મોઢે સહેતી હું તો સંકટનો સામનો.
હસ્તે મોઢે સેતી હું તો સંકટનો સામનો.
નીચે મેં તો પાકો કીધો, છેડલો તારો જાલી લીધો.
નીચે મેં તો પાકો કીધો, શેડલો તારો ચાલી લીધો.
વેખ મેં તો લીધો રે રસિયા તારા નામનો.
ભેખ મેં તો લીધો રે રસિયા તારા નામનો.
મંદિરમાં જોયું ત્યારે મનડું મારું મોયું ત્યારે.
મંદિરમાં જોયું ત્યારે મનડું મારું મોયું
ત્યારે. દિલ મને જાગ્યું રે રસિયા તારા નામમાં.
દિલ મારું જાગ્યું રે રસિયા તારા નામમાં.
મન મોહન મોરલી તારી, આકડી તારી કામણ ગારી.
મન મોહન મુરલી તારી, આખડી તારી કામણ ગારી.
ગારી નિરખી નેડો લાગ્યો રે રસિયા તારા નામનો.
નિરખી નેડો લાગ્યો રે રસિયા તારા નામનો.
નહીં છોડું નામ તારું વાલા મને લાગે પ્યારું.
નહીં છોડું નામ તારું વાલા મને લાગે પ્યારું.
પ્યારું. તારી પ્રીત જાગી રે રસિયા તારા નામની.
તારી પ્રીત જાગી રે રસિયા તારા નામની.
ચૂડલો મેં તો પહેર્યો રે રસિયા તારા નામનો.
ચૂડલો મેં તો પહેર્યો રે રસિયા તારા નામનો.
જો હું છું તારી પ્રેમ દીવાની, તું છે મારો જીવન સાથી.
હું છું તારી પ્રેમ દીવાની, તું છે મારો જીવન સાથી.
ચુંદડી મેં તો ઓઢી રે રસિયા તારા નામની.
ચુંદડી મેં તો ઓઢી રે રસિયા તારા નામની.
રંગ મને લાગ્યો રે રસિયા તારા નામનો. રંગ મને લાગ્યો રે રસિયા તારા નામનો. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.